નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું. Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા Gujarat માં જન આક્રોશ સભા યોજી યોજવામાં આવી રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા Vadodara જિલ્લાની મુલાકાતે હતા. પહેલા સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને કોંગ્રેસ પાર્ટીના શીર્ષ હોદ્દેદારો સાથે જિલ્લાના સાવલીમાં નગર પ્રવેશદ્વાર પાસે પહોંચ્યા. સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને ત્યારબાદ જન આક્રોશ સભાને સંબોધન કર્યું. પ્રથમ તો બે મિનિટનું મૌન પાળ્યું, આત્મહત્યા કરનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ સભાને સંબોધિત કરતી વેળાએ વર્તમાન સરકાર પર ખેડૂત સહિત અનેક પ્રશ્ને પ્રહારો કર્યા, જેમાં વોટ ચોર ગાડી ચોરના સૂત્રોચ્ચાર સાથે મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર મુદ્દે પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે અને પ્રજાની સાથે છે તેમ જણાવ્યું. આ જનાક્રોશ સભામાં કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, જિલ્લા અધ્યક્ષ જસપાલસિંહ પડિયાર, સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, નગર પ્રમુખ હસમુખ પટેલ, કલ્પેશ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી.
સમગ્ર Gujarat ના ખેડૂતો હોય, સામાન્ય લોકો હોય, મહિલા હોય કે યુવાનો હોય, બધા જ લોકો સરકારની નીતિ રીતિને શાસનથી ત્રસ્ત છે. એક તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, એક તરફ જોહુકમી ચાલે છે, એક તરફ સરકારી યોજનાનો લાભ આપવામાં અન્યાયને ભેદભાવ થઈ રહ્યો છે અને બીજી તરફ સરકારની ખોટી નીતિઓને કારણે, નિષ્ઠુરતાને કારણે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. આજે પ્રજાનો જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે જનાક્રોશ સભાઓ આખા Gujarat માં કોંગ્રેસની થઈ રહી છે. આજે Vadodara જિલ્લામાં સાવલી ખાતે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ જનાક્રોશ સભામાં ઉપસ્થિત છે. અહીંયા જે સાવલીમાં ભાજપ શાસિત નગરપાલિકા છે, એના શાસકો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અહીંયા આગળ જે ભાજપના નેતાઓ છે એમના મળતિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતીનું ખનન થઈ રહ્યું છે, ગેરકાયદેસર માટીનું ખનન થઈ રહ્યું છે, રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય છે. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ ભેદભાવ થઈ રહ્યો છે. અહીંયાના ખેડૂતો ને કમોસમી વરસાદમાં એ તમાકુનો પાક હોય કે ડાંગરનો પાક હોય, ખૂબ મોટું નુકસાન થયું છે અને પેકેજના નામે જે પડીકું આપ્યું છે એ ખેડૂતો આજે આક્રોશ સાથે કહી રહ્યા છે કે એક વીઘે પાંત્રીસો રૂપિયા મળવાના, એનાથી કોઈ નુકસાનીમાં મદદ નથી મળવાની. આજે છેલ્લા દસ દિવસમાં Gujarat માં ચાર ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી. જો સરકાર ખેડૂતોનું દેવું માફ તાત્કાલિક નહીં કરે તો આવનારા દિવસોમાં આત્મહત્યાનો આંકડો અનેક ગણો વધવાનો છે. અનેક ખેડૂતો આજે આર્થિક રીતે પાયમાલ થયા છે, એની માથા પર એટલું મોટું દેવું થઈ ગયું છે કે જીવવું કેવું એમના માટે મુશ્કેલ થઈ ગયું છે. તો એવા સંજોગોમાં અહીં સાવલી તાલુકા વિધાનસભા વિસ્તારના લોકો ખૂબ આક્રોશ સાથે સરકારના ભેદભાવ, અન્યાય સામે લડવાનો સંકલ્પ કર્યો છે. કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો, કાર્યકરો આજે એકી અવાજે કીધું છે કે જ્યાં જ્યાં સરકાર દ્વારા અન્યાય થશે, જ્યાં જ્યાં ભેદભાવ થશે, જ્યાં ભ્રષ્ટાચાર થતો હશે, જ્યાં ગેરવહીવટ થતો હશે, એ ખેડૂતોના હક અધિકારની વાત હોય કે યુવાનોના રોજગારની વાત હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકોના પ્રશ્નો માટેની વાત હોય, આ લડાઈનું નેતૃત્વ કોંગ્રેસ કરશે. લોકોનો અવાજ બનવાનું કામ, લોકોના આક્રોશને વાચા આપવાનું કામ કોંગ્રેસ કરશે.